એટલે શિયાળો ચાલુ થઈ ગયો હ, ઠંડી એ પડે હવે બહુ નહીં.
એ તો પડે, પણ આ ચોરા બને હવે બહુ ત્રાસ થઈ ગયો છે.
ઓલે પેલા ગામમાં તઈ ભેહો ચોરી ગયા.
આપણે હવે વાર રાખવી પડશે.
હવે વાર રાખવી જરૂરી છે.
ચોર પાસે રાતના કોઈ આ વહેલા તો આવતા નહીં, નવ દસ વાગતાના, રાતે બાર એક વાગે જ આવે.
ત્યાં બધા કોઈ ચોર કઈ ના આવે, ઘરે તો ડાયરેક્ટ આવી જ જાય ત્યાં.
પણ આ તો હું કઈ નહીં આવે, શું કરવાનું?
હું કોઈ કહેવા આવે ચોર કે હું આવું એવું
કઈ ના તો પકડી જાય.
અરે અમુક પણ હા,
આવું પછી જાય ચોર તો અડધી રાતે જ આવો અમે.
આપણા ગામમાં એ ચોરી તો હા હા લાગશે એવું લાગી રહ્યું છે.
હોવા થા
હમ આપણો ગામ ખૂબ
કોઈ જાગી નહીં રહેતું ને રાતે
હા
આમ ભેહો બધી બહાર બોધેલી જ હોય.
હોય, એટલે વાળામાં કોઈ ઊંઘવા જતું નહીં. એટલે
થા હા એ તો
હવે કોક કરવું પડશે ચોરોનું.
એટલે ચોર આયા, ચોર આયા. અલા મૂર્ખાઓ અત્યારે હોય
એટલે
લે તને
નવ
આવે ખરી.
ખબર
આ પેલા ગામમાં ત્રણ ભેહો ચોરાઈ ગઈ,
વાગ્યા હજુ તો.
તાણા
ખબર હે?
એવું
હોવ જ તાન
લો ક્યાં આયા છે?
ખબર નહીં મને તો.
તો ચો ગામમાં રખ બાર રહ્યો
હું તો આખો દાડો ખેતરમાં રહું, શું કરવાનું?
એટલે શ્યામમાં રખડો.
શેમાં રખડા. હ ચોર હવે આવે એટલે
તો કઈ અત્યારે આયા તા ના
અત્યારે નહીં લે. હવે ચોર આ શિયાળાની ઠંડી બહુ પડે હે ને, એટલે ચોર આવે.
એવું ચોર આવે તો આવે તો કોક કરીએ હવે.
આ હોય ને ખબર હે નહીં પેલી ભેહો ચોરી
હોવે, તઈ ભેહો ચોરી જાય બાજુલો ગામમાં.
એવું કોક કરવું પડશે ચોરનું તે.
અને તમે ભેહો બહાર બોધો ને તમે વરાગ
ચોરો નું હોય ને
હવે બહાર જ હોય, રોડ પર હોય.
જો હવે
હા,
તો ભાઈ વાર ઊંઘવાય નહીં જતા હોય.
ચોરી જાય. હ
આ ખાલી ઓટો માં જતો રહું હું તો અત્યારે.
તે હતા ને હા નવે આવો ચોર એક ના બે ના
ના
અડધી રાતે
ગાળામાં આવો,
હા,
આવો બધો આટલો વહેલા આવતા હશે?
પણ તમે મૂર્ખા કહેવાય. હાલ દોડી યાર ચોરનું કીધું તો
એટલે આ તો આયા હોય ખરી, હું નક્કી.
તેમાં મમ્મા ક્યાં આયા?
નક્કી ના કહેવાય તો.
હવે ના લે આવે ખરી, આ તો હું નક્કી કે ચોર
ફાટી ગઈ એટલી વારમાં.
પકડો દોડે તઈએ.
આવે.
હા તપા દ્યો.
શું પકડો? ઓમ ઓમથી ચોર આવે, ઓમથી ના આવે?
અમે અત્યારે હું અમે જ રોડમાં
લે પણ એના માટે
ઓમ
કોઈ આવે.
લાકડીઓ જ લાવવી પડે કે નહીં?
તમ દોર્યા તા, ઓમ તમ દોર્યા તા તે
હા, તાપતા નહીં ને ખોટી કાલા ઉભા કરે વગર ફોન.
હા યાર, ઠંડી નહીં અથવા આવો ખોટા.
બે હો તો તને તો તાપીએ. હવે હવે જઈને સુઈ જવું હો.
હાલ તમે બે હોય તાપે.
એટલે ઊંઘવા એમ કરવા જો કે હવે વાળે નહીં ઊંઘા દો.
એ તો ઓટો મારી દઉં હું રાતે.
કેટલા વાગતા?
હવે અત્યારે જઈને આવ્યો એટલે હવે બાર વાગતાનો ઓટો મારવા આવે
તે બે વાગે
તો ત્રણ વાગે આવશે ચોર તો.
તો ત્રણ વાગે આવતા બે વાર લઈ જઈશ, લઈ જાય કોઈ નહીં.
આવશે.
પણ એક વાગે આવીને ચોરી જાય તો.
તો તો આપણે જ લઈ જવી ચાલે.
હા લઈ જજો.
તે અત્યારે કોણ અમે તો શું કરવા તને કહીએ,
એટલે એવું ના કે ચોરાઈ લઈ જા, તમારું નામ આવશે, રવા દો.
ઓ આપણું નામ આવશે.
પણ આ તો કહું લે ભાઈ,
ચોર આવે ને તરત મને ખબર પડી જાય.
એ તો મજાક કરું નહીં
મશીન
કેમ કે
કોઈ.
લગાવી
કરે ને એલાર્મ મેલ્યું હોય
એટલે હું આજ ઊંઘું લે,
ચેવું ચેવું
એમ તો મારા ઘરે આવે રહ્યો.
જાગતો જ હોય.
ચેવું બોલો
લે નીરવજી, ચમ તાપ કરીને બેઠા હો?
તો ઠરવા બેઠા, તાપવા બેઠા.
તાપ ઠંડી વાય હે
બોલે વાર રાખવા બેઠા, ચોર આવે તો ચોર આવે હવે ગોમ ગોમ.
શની? લે હું આજ ઊંઘું.
એવું
તમે પણ ચોર આવે તમને ખબર જ નહીં વારી પેલા ગામમાં ત્રણ ભેહો ચોરી ગયા.
સારું યાર, અમે તો થાકીને આયેલો હોઈ જઈએ યાર.
એ તો સાચી વાત, પણ ચોરો હવે બહુ આવે.
અને આ પણ ચોરની યાર લાગે બીક યાર.
આપણે સરપંચને કહેવું પડે, સરપંચને કોક ચોકીદાર મેલાવવો પડે.
વાત સાચી છે.
સરપંચ બોલાવો, ચોકી બોકી કેમેરા બેમેરા મુકાવો યાર.
ઓ ચોકીદાર પેલાવો પડશે.
કેમેરા તો ના મેલાવો પણ ચોકીદાર તો મેલવો જ પડે.
યાર એક આધું ડોબું ઓછું થાય તો યાર પચાસ હજારનું નુકસાન ના હોય યાર
હોવ જ ના
સાચી વાત, સાચી વાત.
કોકનું યાર.
હવે કોક તો કરવું પડે. સરપંચના ઘેર જઈએ પણ ઘડીક રો સરપંચ આવતા જ હશે. મમ્મી આવે તો સારું ને ઘેર જઈએ એના.
વાત સાચી છે, બોલાવો પડે, કેવું પડે.
તો કોણ પાડવું પડે.
ઓયની ઓય ફાટા તો ચોરી ચેલી ફાટતી હશે.
ના ના, હાલ મેં કીધું ને કોઈ ચોરાય ચોરાય તારી ફાટી ગઈ જો ભાઈ.
હવે તું વગર જોવાનું બોલે એટલે પછી ફાટા દાદી થાય.
મન મને કે હું તો બરે તેમ આમ કર્યું
હાલે હવે બેહો ઘડી પછી તાપો પછી જઈએ.
હા
તે બે છી ચો ભર તારે આ
તારામાં ચો પછી નાહી ગયા હોય
લે તમે હોય તો ને તાપુ ગામમાં ચોર આયા.
તો તાર ક્યારે તાપીએ?
હા.
પણ ગામમાં ચોર તો અત્યારે ના આવે લે.
પણ અમે તો બેઠા હાલ તરત
તારા આપણા નવ વાગે આવા
ચો જગ્યા તો બે આવો તમે જગ્યા
જતા ખબર પડી જાય.
તારે યાર
ચો અને આવું પેલા આવું પેલા
બે આવવા દે કે યાર.
લે
એ શેરા નવું
દોડો યાર.
લે આવો યાર ચડો.
એ તો પેલા યાર કોક વાર ઉનાળામાં પહેરાવું તો
હા
આવું તો પેલા
કટ જીવ કટ.
કટ કહેવાય ઓ.
આ પેલા હું એકમ ભણતો એકમ તને આવું ચડ્ડો આવો ચડ્ડો પહેરીને જતો હતો.
હા, હું એવું કરતો એકદમ ભણતો તે આટલો હતો ચડો ચડો પહેરીને જતો.
અને તઈ કાટલા એવું છે લાયા તમે આવું
લે આ તો પેલું પેલાનું રાશેલું.
લે યાર ખાવ થોડો કોમ જૂનું.
આ તો નેના છોકરાનું પહેર્યું હોય ને, નેના છોકરાનું.
અમે અમે તને જોકન બહુ મોટા
ના લે, આજુ ને ના કહેવાય એટલે તમે
લે
ઓ નેના
ક્યાં ભાગો
હજુ આ તો દોઢ
એટલે આ જો હાલ જ
પાડી
ફૂટિયા કહેવાય યાર.
જન્મ્યા, હાલ જ જન્મી ના એટલે
લે
ઓ ઓ
જોકન હાલ જમીન.
લેડો હવે ગોમમાં જઈએ, ગોમમાં હું
તો પછી
ગામમાં ચોર આંકી
મજા આવે. નકર
તાર
ચોર આયા,
સાચું આવે ચોરા
અત્યારે વસ્તી હુઈ ગઈ હશે ને આપણા ઉપર
સાચી વાત હે, ચોર આયા.
વાત સાચી યાર.
આવશે કે આરે હતા.
અને જો યાર ચોર બો કોક લઈ જાય નુકસાન આવે છે યાર.
હો એટલે ગોમમાં ઓટો મારતા
લે
હવે જોવું પડશે, હેડો તને જઈએ.
આવીએ નક પાછી વસ્તી એમ
લે
યાર
કે આરે જતા લાગે છે.
લે હેડો તો એમાં ચોરી જાય.
મોબાઈલ લઈ લ્યો. જતા હોય યાર, મને ઠંડી ચડી હાલ નહીં ના આવ્યો અને કોમેડી ના થાકેલા છે યાર.
હા તો તમે
હો
હા હા
જો તારા અમે તો જઈએ ગોમમાં હો.
એ હારું.
જો ઘેડો આવે
આવજો.
હું જો
લે હાલ સરપંચ ના ઘેર નહીં જવું અને ઓય બેહી ચોર આવશે જ મને લાગી આ તો વહેલા હાર આવે છે.
સરપંચ ને કહેવાય અને ચોકી મેલ દે. આપણો હોય જાગી ઉજાગરા થાય આપડે તો.
લે લે આ તો હું રે ને સરપંચ બનો જ પણ રીન મને કોઈને વોટ જ ના આલે,
હા હા, ચોય ના હાલે તાન.
નકર હું ઉપસરપંચ હતો તા કરી હું જ ના તાને.
એવું એટલે લુખાનો કોઈ વાત ના આવે.
વાત સાચી હું
ખાલી કેવું હે કહું નહીં કશું.
કેવું છે કરવું પડે.
એટલે મફતમાં આખા તેલના ડબ્બા લઈ ગયા હારે તોય કે લુખવાડ લુખવાડ તો ઈ રે. હા
એટલે આ પેલા ડબ્બા હું કઈ ઘર ચાલતું હશે વળી, એના માટે કેટલું બધું જોવું.
હા લે હવે સરપંચ ના ઘેર જઈએ છે.
હાડો તાર સરપંચના ઘેર જઈએ.
બેહો કર ને તો જોવાય.
તા
આ આ ટેણિયા ઘેર મેલ દે લે.
હાલ તો બેઠા છે
આ ઓલા ટેણિયા ઘેર
બે
બોલે રાતનું
મેલ દે ને.
હું તો નહીં જવાનું.
લે જીગુ પાક કે છે તમારે ઘર એટલે જીગુ પાક
જા ઘેર જા કર.
એ જતો રે જતો રે.
કોક
જગ્યા હે ને અત્યારે ના રહેવાય, ચોર આવે ને
હવે મોટાનું મન રાખવું
ચોર ખોટા આવે
લઈ જાય તો
તો ઉપાધિ થાય યાર.
પડે છે જો
જતો ઘેર જતો રહ્યો, ઘેર જઈને સુઈ જા.
વિચારે બબે ગોદરેનો તો એ સોરાવો ને તો એને થઈ જાય.
લે હવે આપણે જઈએ સરપંચ ના ઘેર.
બે વખત
જૂનો તારા
હવે નહીં.
લેવા આયા.
હવે પાહો
મમ્મી ના લે હેડો તો
એ અમે ધૂણો થાય યાર,
જૂનો થાય
કીધું હમણાં કોઈ એવું લાગ્યું
તડકો તોલવાઈ ગયો.
હેડો.
હેડો.
લે સરપંચ, એ સરપંચ
સરપંચ, સરપંચ હોઈ ગયા હો.
લે સરપંચ, ખોલો કોણ
કોઈ ગયા.
હેડો કે લે એક તો
ખોલો?
હા,
હા હા.
ઓછું લે.
લે,
તમારે કોઈ કરવાનું કે નહીં કરવાનું? આ ચોર આવે રાતના.
હલો.
ચોર આવે હે.
ચોર આવે.
ચોરનું યાર.
તે રાતનો શું કરીએ?
એટલે સરપંચમાં આયા ત્યાંનું કીધું તું એને
તાર
એ કે કોક.
અડધી રાતે કોમ પડે તો કહેજો
હા, તોય
હા,
મને.
આવજો.
તો આજ તો ચોર આવો બધા ગમે ગમ પેલા ગમ ત્રણ ભેહો ચોરાઈ ગઈ, આપણા ગામમાં ચોર આવે તો કરશું?
તાર ચોકીદાર કો તો કેમેરા કોક કરો.
હા
હા
ચોકી એકદમ ચોકી કરી દો ગમે તો.
આમ પાછળ જેવો ને એનો મેળવાનો.
વાહ બરોબર.
આપણો ચોકીદાર નહીં મેલો, જે ચોર પકડ લાવે એને આપણે એક લાખ રૂપિયા એને
તાર
અમે બધા પકડ લાવીએ તો
બધા વચ્ચે એક લાખ રૂપિયા કે બધા લાખ લાખ
ના, એક જ લાખ રૂપિયા ઇનામ આલવાના આપણે.
સારું તાર.
હા,
તો હેડો તાર હવે તો પકડવો પડશે જ ને ચોર, લાખ રૂપિયા હવે
હા, ચોરને તો પકડો,
આજ તો જીતી જવું હે, લાખ રૂપિયા લઈ લઉં.
લેવો બધા.
લે
હાર સરપંચ તમે ઊંઘો, અમે જઈએ ચોર પકડી લાવીએ અમે.
અમે જઈએ તાર પકડીને લાવજો.
પકડીને જ લાવશું, બહાર નહીં.
લે, આ બેટ ચમ લઈને આવે?
એટલે એટલે પણ બે
બેઠી તો એને ઉલાળી નાખી દઉં છું, સગ્ગા મારું.
લે આ તમારું બેટે તમારા જેવું હોય યાર.
તો ચાલુ છે, ચાલુ હો.
ત્યાં તો તેના ભાગ્ય બેહવા દે તેના પાસે મારે કેટલી
બેહો બેહો.
હા હા
જગ્યા રોકા.
એ ચોરના તો પકડવા પડશે પણ લાખ રૂપિયા ઇનામ.
હા, લાખ રૂપિયા મન હ ઇનામ.
હા
વાહ, એને પકડવો પર લાખ રૂપિયા જતા ના કરે એમને.
હમ
હા
કો ચોર પકડીએ આપણે બે ભાગમાં,
હા, બરાબર, બે પચાસ પચાસ ભાગ.
પણ ચોરને પકડવાનો જો તમારા હાથમાં આવે ને ચોર તો પચાસ હજાર મારો ભાગ.
હા બરાબર, તમારા હાથમાં તમારો ભાગ એમાં.
પછી ઓ ભાઈ ચોર પછી આવે ને નાહી ના જતા ઘેર.
હા, એ તો નહીં નાખીએ.
હાલે હવે વાત નહીં કરે.
હા,
શું ગડબડ કરો બે જણા?
એટલે કોઈ નહીં આ તો
કોઈ નહીં, તો આ તો ચોરની જ વાત હતી.
એવું
હોવા કે પકડવું પડશે ને ગમે તે ચોરને.
પકડવો તો પડશે જ ને, લાખ રૂપિયા ઇનામ હલ.
લાખ રૂપિયા જતા ના.
જેના બા, એક વાત કહું, આ જો લાખ રૂપિયા ઇનામ હ એટલે હે ને, જો લાખ રૂપિયા ઇનામ હ ને, પચાસ તમારા પચાસ મારા, બરોબર ભાગમાં.
હા હા હા
જો તમારા હાથમાં આવે તો એ પચાસ ભાગમાં અને મારા હાથમાં આવે તો પચાસ ભાગમાં, બરોબર?
હા
પેલાને કહેતા નહીં, નકર પાછું ચાલુ થઈ જશે.
હા,
આમ તો કીધું
એટલે હું બે જણા એકલા ગડબડ ગડબડ કરી ગયા.
એ તો ચોરની વાત હતી.
ચોરની વાત હતી.
તો લે બધા ચોરની જ વાતો કરે.
બધા ચોરની જ વાતો કરે.
એવું વાત કરે.
ચોર આયા તા, ચોરની જ વાત કરીએ.
હોવા પણ જે પકડાય ખરો ક્યાં લાખ રૂપિયા જતા ના કરે ગમે.
હમ હમ
અલે આ તારી આ બીવી પેટું થઈ ગયા હન, હું એકલો પડી ગયો. પણ આજ તો ગમે થાય હું ચોરને પકડું, એકલો લાખ રૂપિયા જીતી જાઉં.
એટલે પેલા તો ઘેર જતા રે કોણ આમ છે એટલે.
ઓલે દેખાતા જ નહીં,
એવું લાગે.
એટલે હવે
ક્યારે જ જતા રહ્યા.
આઈ
આપડે ઓય બેસી રહ્યો તો ચોરે નહીં મળે કે લાખ રૂપિયા નહીં મળે.
જો કોઈ.
ચોરને ગોતવાન કરો કહો.
એ તો જે
વાહ.
એટલે
આપડે મળે છે ને
લેડો.
આ તો ચોર ગોતવા
પૈસા.
હવે તાન ચોરની પેટીઓ વિખેરી નાખીએ.
ઓમ હેડો, ઓમ લઉં.
હા તાન.
ચોર હાથમાં આવે સારું. લે હેડો હોય હોય તો નહીં હોય
અરે હાડો મંદિર હોય તો નહીં હોય તો આમ
થોડા
તો
ગમો.
થોડા નથી હો પેલા.
આજ તો જીતી નથી આવું.
ઓમ જ હશે હો તો.
લે હા.
એ ચોર તો લે.
ના, ચોર તો દેખાતા.
લે
થઈ ગયું.
લે પેલું પેલો રે ચોર.
તો હાલ્યા બરે જોવું
ચોર હ કે ભૂંડ હ?
કુંડિયા લાગે.
પડશે.
લે ચોર હ લે.
કુંડિયું હ.
લા હારે જોવું પડશે બરે.
હવે વાયન કોઈ કેવું નહીં, ચોરને હું પકડું ને હું લાખ રૂપિયા જીતું. હવે પેલા લાલ બાને ભાગ નહીં આલો. હવે જવું લેણો લે ચોર પકડવા.
અલ્યા નીરવજી, મને ભાગે ને ચોરને મારે જ પકડવો પડશે.
એ એ એ એ જતા ના લે, ચક્કુ હશે લે, ચક્કુ હશે, એ ચક્કુ હશે લે, ચક્કુ હશે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હે પડે
એ અરે
લે
પડે
અલે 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 એ નહીં નહીં નહીં
લે પડે.
પકડો, લે પકડો.
નહીં.
હે
પકડો લે.
આ ચોરને પકડ્યો.
આઈ ગયા, આઈ ગયા.
પકડે.
પકડ્યો, પકડ્યો. આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો.
આઈ ગયો.
હું ચોરું, ચોરું, ચોરું.
લે અલે બિલાડી જેવું કોણ વાત? અલે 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 ઉભર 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 બિલા અલે
હું ચોરું.
ભરો ભરો ભરો, મારશો
ઉભર
બીજા નંબર ના
નહીં,
ઉભર લે ઉભરો કર.
દેખો.
મારશો નહીં, મારશો નહીં.
ઉભા જો.
લે કોણ અલે તાય તમા પા તો લે.
લે તમા
અલ્યા,
લે હે,
પા નીકળ્યા તું.
લે તમ આવું કર્યું લે
ચલો આવું
તમે આવું
તમા પા.
કર્યું તમા બા.
કર્યું?
એટલે જો હું તમને કહું, તમે બધા રહ્યા ને એક થઈ જતા તમે બધા, હું એકલો પડતો હતો.
હા તે
એટલે મેં તમે બધાનો હમ તોડ્યો ને તમે બધા લાલચ તોડી. તમે પૈસા એટલે બધા હમ કરતા હતા ને, એ લાલચ તોડી તમારી.
લે તું તો મય ફૂટેલો નીકળ્યો કેવાય.
શી ખબર.
તમે નહીં ફૂટી ગયા બધા સમ ખમ કર્યા હતા.
હાથ તો માય કાંગલી એક તો નેટ લાખ રૂપિયા હાથમાં આવતા હતા, ઘડીક ના નીકળ્યો ને તો હું તો મારીને સરપંચ જોડે લઈ જત ને તો લાખ રૂપિયા જીતો જ.
બોલેવાની પેઢીઓ વિખરાઈ જત, પણ આ તો સારું થયું દેખાઈ ગયું.
અલ્યા, બધો બધું બગડ્યું ને લાખ રૂપિયા જીતી જોતા તો.
માર ખાઈને મરી ગયા તા.
એટલે આ તો સારું થયું દેખાઈ ગયું ને, મુદ લાખ રૂપિયા જીતી જાય. આ તો ચોર ના નીકળ્યો નકર.
એટલે આ તો દેખાઈ ગયો ને કોને તો મારી મારીને તું નાખો અને પૈસા હું બધા જીતી ગયો. જીગુ પાણી ના
લે હવે તમે ભાવ કોઈ દાવ કરતા ના.
કરતા હે ને કઈ ખોટા મરી જા હું મરી
આ તો સારું કર્યું.
આવું કરતા નહીં હવે.
આ તો ધાબળો આમ ખોલ દીધો, ના ખોલ્યો તો ચી
દેખાઈ જતા.
લે તો મરી જત ને,
તો હતો.
હા,
તમે મરો જ ને મને મારો કે ચોર.
તમારા બધા ટક્કર ના ચીરો તો થઈ ગયો.
લેડો હવે બધું જવા દો, લેડો ઘેર.
એક તો હવ
હવે લાખ રૂપિયા નહીં જીતવા, લાખ રૂપિયા સરપંચ ના દે.
હા, લાખ રૂપિયા
લાખ રૂપિયા હવે નહીં
હેડો હેડો,
નહીં જોતા તમારે.
લેવા. હવે
અરે લાખ રૂપિયા નહીં જીતવા.
હવે હુઈ જવાનું કરો, સરપંચ લગે કરો આવા.
કોઈ જોઈન કરો તમે ખોટું.
ચોર આવશે થઈ પડશે.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.